જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. જે મિત્રો પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી કરે છે એમની માટે ગુજરાતમાં સૌ પ્રથમવાર GCA આયોજન કર્યું છે ખાખી સંવાદનું. અત્યાર સુધી તમે યુટ્યુબ ઉપર ખાખી સંવાદના અઢળક વીડિયો જોયા અને બહુ બધું માર્ગદર્શન તમે મેળવ્યું છે. તો જીસીએની ગાંધીનગર બ્રાન્ચ ખાતે પહેલી વાર રૂબરૂમાં ખાખી સંવાદનું આયોજન કરેલું છે અને એ પણ ઓપન ફોર ઓલ, બધા માટે ફ્રી એન્ટ્રી છે. ક્લાસની કેપેસિટી છે એટલા બાળકોને એમાં પ્રવેશ આપવાનો છે. સાહેબ, ક્યારે છે ખાખી સંવાદ? તો આવતા સોમવારે એટલે કે છ પાંચ બે હજાર ચોવીસના સવારે નવ કલાકે જીસીએની ગાંધીનગર બ્રાન્ચ ખાતે. નીચે જે નંબર દેખાય છે ને એમાં રજીસ્ટ્રેશન કરાવીને તમારું સ્થાન ફિક્સ કરજો. સાહેબ, શું માહિતી આની અંદર મળવાની છે? તો એ ખાખી સંવાદની અંદર તમે અત્યાર સુધી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરો છો તો કેવી રીતે તમારે પ્રિપેરેશન કરવી જોઈએ, ત્યાર પછી ભરતી બોર્ડને ધ્યાનમાં રાખીને તમારી તૈયારી કઈ લેવલની હોવી જોઈએ, કેવા લેવલનું પ્રશ્નપત્ર આવી શકે છે, કોન્સ્ટેબલમાં બસોમાંથી કેટલો સિક્યોર સ્કોર કહી શકાય, પીએસઆઈમાં ત્રણસોમાંથી કેટલા માર્ક્સ મેળવવા જોઈએ, પાર્ટ એની તૈયારી કેવી રીતે હોવી જોઈએ, અંગ્રેજી અને ગુજરાતી વર્ણનાત્મકની પીએસઆઈની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ અને તમારું મેરિટ ક્યાંથી બનશે, આવા અઢળક પ્રશ્નો વિદ્યાર્થીઓના હોય છે. અવારનવાર ફોન કરી અથવા વોટ્સઅપના માધ્યમથી, કોઈ બીજા ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર અવારનવાર તમે પ્રશ્નો પૂછતા હોય છે. તો ગાંધીનગર રૂબરૂ પધારો અને જે મિત્રો ગાંધીનગર રહે છે એને તો ચૂકવાનું નથી. હું તમને પ્રોમિસ કરું છું કે આ સંવાદ પછી તમારી તૈયારીને કંઈક નવો બુસ્ટર ડોઝ મળવાનો છે અને તમારી તૈયારીને વેગ મળશે. તો મોડું કર્યા વગર નીચે જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે રજીસ્ટ્રેશન કરાવો અને સોમવારે મારી સાથે જોડાઓ અને તમારા મનની અંદર રહેલા તૈયારી બાબતના તમામ પ્રશ્નોના સોલ્યુશન મેળવી અને તમારી તૈયારીને વેગ આપો. મળીએ સોમવારે ખાખી સંવાદની અંદર જીસીએની બ્રાન્ચ ઉપર. જય હિન્દ, જય ભારત.